છેલ્લા પંદર વર્ષથી વરસાદમાં તંત્રના પ્રતાપે પાણી ભરવાની સમસ્યાથી પૂર્વ વિસ્તારના રહેવાસીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. VADODARAમાં વરસેલા વરસાદના કારણે તેમજ તંત્રની નિષ્ફળ કામગીરીના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. પ્રજા ટેક્સના પૈસે પગાર મેળવતા અધિકારીઓ પાસે શહેરના પાણીના નિકાલ માટે પૂરતું આયોજન જ નથી. રાજકીય નેતાઓ પાસે ઈચ્છાશક્તિ નથી. વરસાદની સાથે જ VADODARAના પૂર્વ વિસ્તારમાં આવેલ વૈકુંઠ સોસાયટીમાં વર્ષોની સમસ્યા મુજબ ફરી સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા હતા. સોસાયટીના રહેવાસીઓ હેરાન પરેશાન થયા હતા. છેલ્લા પંદર વર્ષથી વરસાદ વરસતાની સાથે જ સોસાયટીઓમાં પાણી ફરી વળે છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે VADODARA મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન તેમજ પોસ્ટ મોન્સૂનની કામગીરીમાં કોઈપણ ભલીવાર નથી તે ચોક્કસપણે સાબિત થાય છે. ગતરોજ વરસેલા વરસાદના કારણે ચાર કલાકથી વધુ સમય માટે સોસાયટીના રહેવાસીઓ પાણીમાં રહેવા મજબૂર બન્યા હતા. પાલિકા તંત્રએ અનેક રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિરાકરણ ન આવ્યું તેમજ ચૂંટાયેલી પાંખમાંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ વિસ્તારમાંથી ગાયબ થઈ જતા સ્થાનિકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો.
હું વૈકુંઠનો રહેવાસી છું. વાઘોડિયા રોડ, બાપોદ બાપોદ સોસાયટીની, બાપોદ જકાતનાકાની આગળ વૈકુંઠ સોસાયટી એક હાઈવેની નજીક આવેલી છે. છેલ્લા એકવીસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ, બરાબર છે. જ્યારે પણ ચોમાસાની સિઝન આવે, થોડોક એક ઇંચ કે બે ઇંચ વરસાદ પડે તો પણ અહીંયા સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. કોઈ પણ પાણી, જે વરસાદી પાણી ભરાય છે એની કોઈ નિકાલની વ્યવસ્થા નથી. વિશ્વામિત્રીનું પાણી તો અહીંયા આવતું નથી, છતાં પણ વરસાદનું પાણી, ખાલી વરસાદ પડે ને તો પણ અહીંયા પાણી ભરાઈ જાય છે. એના માટે છેલ્લા આમ જોવા જઈએ તો પંદર વર્ષથી પાણી ભરાઈ જાય છે, કારણ કે આજુબાજુનો વિસ્તારમાં જે વરસાદી કાસ હતી એ પૂરી દેવામાં આવેલી છે અને ગટર લાઇનની કોઈ વ્યવસ્થા નથી, બરાબર છે. અને છેલ્લા આ મહિનામાં I think ત્રીજી વખત આ પાણી ભરાયું છે. આગલી વખતે જ્યારે પૂરની સ્થિતિ સર્જાઈ હતી ત્યારે પિંકીબેન આવ્યા હતા. એમને પણ અહીંયા એમને ખુદ અહીંયા ચાલીને નિરીક્ષણ કર્યું હતું. એમને આશ્વાસન પણ આપ્યું હતું કે હવે ફરીવાર આ સમસ્યા સર્જાય નહીં. ત્યારબાદ એમણે કોઈ આ વિસ્તારમાં કોઈ કામગીરી કરેલ નથી. ધારાસભ્ય કોઈ દેખાતા નથી, કોર્પોરેટર દેખાતા નથી. હવે તો એક જ વાત કે કોઈ અહીંયા વોટ માંગવા આવતા નહીં. સાચી જ વાત છે ને, કોઈ દેખાતું જ નથી. બે દિવસ પહેલા તો હમણાં ભાજપ સદસ્યતા અભિયાન માટે આવી ગયા હતા, ઘરે ઘરે ફરીને લોકોને ઓટીપી માંગીને સદસ્ય બનાવતા હતા. હવે કેમ કોઈ આવતું નથી?
આ વખતે અમે વૈકુંઠવાળા કોઈ પણ ઘર વેરો ભરીએ નહીં, કારણ કે અમારા સમસ્યાનું સમાધાન થતું જ નથી.
શું કારણ?
છેલ્લા કેટલા વખતથી પાણી ભરાય છે.
શું સમસ્યા છે?
આ મહિનામાં ત્રણ વખત પાણી ભરાયું, કોઈ પણ ઉકેલ આવ્યો નથી, કોઈ પણ ગટર લાઈન ખોલી નથી. અમારી પાણીમાં રહે છે. આજે સવારની અમે કોઈ ચા પણ નથી પીધી, ચાની વ્યવસ્થા નથી. દૂધની થેલીઓ મોકલી આપો ઘરે ઘરે. અમારે અમારે હવે બહુ નાના નાના છોકરાઓ છે, ઘરડા માણસો છે, અમે લોકો શું કરીએ? પાણીમાં ક્યાં જઈએ અમે?
અમારા લોકોને કેટલી બધી તકલીફ છે, તકલીફ દેખવા કોણ આવે? ઘરમાં કેટલું બધું નુકસાન થયું છે અમારા માટે. કોઈ પણ હિસાબે અમારા સમસ્યાનું સમાધાન કરો અને પાણી કાઢી આપો.
સમસ્યા કાઢો. અમારે કોઈ સહાય બીજી નથી, બીજી સહાય અમે અમે જાતે જ પૂરી કરીશું આજુબાજુ થઈને. ખાલી કે પાણીનો પ્રોબ્લેમ તમે પૂરો કરો, નહીં તો કોઈ વેરો બેરો ભરવાનો નથી આ વખતે. પછી ડબલ વેર આયા, તબલ વેર આયા, એ ધંધો નહીં ચાલે. આ વખતે હમણાં હમણાં આ મહિનામાં ત્રીજી વખત આવ્યું. ઘરમાં નાના છોકરા હોય, ઘરડા હોય, એ બધાની બી કાળજી લેવાની કે આનું આ ધંધો કરવા, પાણી સાફ કર કર કરવાનું.
વોટ લેવા આવતા નહીં.
કોઈ વોટિંગ માટે ફટાફટ આવી જાય છે બધા. પહેલા રજૂઆત કરી, પિંકીબેન આવ્યા હતા, પંપ મૂકીને પાણી કાઢ્યું થોડીક વાર, થોડાક બે દિવસ પછી પાછું એઝ it is. આજે તો કોઈ જોવા બી નથી આવું ત્રણ દિવસથી. કાલ ચાર વાગ્યાનો વરસાદ બંધ થઈ ગયો પણ ટીપું પાણી ઉતર્યું નથી.
ના વૈકુંઠ
બધા રહીશો જ જાતે ને જાતે જ બધું બધું કરવાનું.
હવે વોટ લેવા કોઈ આવે નહીં, કહી દો.
સંગીતા પંડ્યા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.